તો મિત્રો આપણે જોઈ રહ્યા છીએ અહીંયા મોતના કુવા ઉપરથી આપણે સીન લઈ રહ્યા છીએ અને મેળાનો ખૂબ જ આનંદ લઈ રહ્યા છે લોકો. તમે દૂર દૂર જોઈ રહ્યા છો મિત્રો, તે મંદિર પણ જોઈ રહ્યા છો મિત્રો. આ બાજુ પણ મિત્રો તમે જોઈ રહ્યા છો ચકડોળ છે, ઝૂલો છે અને આ મંદિર છે મિત્રો એ ખાખરી હનુમાન છે. ને હવે હમણાં ટૂંક સમયમાં જ આપણે મોતનો કૂવો પણ તમને બતાવીશું. ધીમે ધીમે લોકો આવી રહ્યા છે. તો તો મિત્રો તમે જોઈ રહ્યા છો અમારા દર્શન ટ્રાવેલ્સના જે બ્લોગર આવી ગયા છે, જે ધૂમ મચાવે આજકાલ મેળામાં એના વ્યૂ. તો મિત્રો તમે જોઈ રહ્યા છો અહીંયા દર્શન ટ્રાવેલ્સ બ્લોગના રવિભાઈ મળી ગયા છે. રવિભાઈ જય માતાજી, રામ રામ.
જય માતાજી, જય માતાજી.
હા, ઓકે. મિત્રો તમે જોઈ રહ્યા છો અહીંયા મોતના કુવાનો આનંદ લઈ રહ્યા છીએ મિત્રો. જોઈ રહ્યા છો ખૂબ જ સ્પીડમાં જઈ રહ્યા છે. વાહ ભાઈ વાહ. તો મિત્રો જોઈ રહ્યા છો ત્યાં મોતના કુવાનો આનંદ લઈ રહ્યા છીએ આપણે. તમે જોઈ રહ્યા છો લોકો ખૂબ જ આનંદ લઈ રહ્યા છે મિત્રો. તો મિત્રો જોઈ રહ્યા છો કાર રાઈડ પણ ચાલુ થઈ ગઈ છે, બુલેટ છે, એક બાઇક છે મિત્રો. જોઈ રહ્યા છો તમે, જોઈ રહ્યા છો મિત્રો ખૂબ જ જોરદાર સ્ટન્ટ કરી રહ્યા છે, લેડીઝ પણ છે.
મિત્રો અહીંયા જે મેઇન મુખ્ય આકર્ષણ છે રેન્જર રાઈડ. તો મિત્રો અહીંયા જો આનંદ કરી રહ્યા છે, મસ્ત આનંદ કરી રહ્યા છે, મેળાનો આનંદ લઈ રહ્યા છે. તો રેન્જર રાઈડ જે તરણેતરના મેળાનો ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર છે. તો મિત્રો તમે જોઈ રહ્યા છો, તો જોઈ રહ્યા છો આપણા મિત્રો છે.
લાઈક કરો, લાઈક કરો.
Thank you ભાઈ, thank you. તમે જોઈ રહ્યા છો ધીમે ધીમે જે મેળાનો માહોલ જામતો જાય છે. જે તરણેતરનો લોકમેળો આ ભાતીગળ મેળો જામતો જાય છે. જોઈ રહ્યા છો મિત્રો, ખૂબ જ માણસો આવી ગયા છે મેળાની અંદર. જોઈ રહ્યા છો મિત્રો અહીંયા બીજી રાત.
आवाज सुने सारे ले जा रहा है। बिल्कुल सच्चा दिल सच्चा प्रवास
મિત્રો તમે જોઈ રહ્યા છો મેળાનો માહોલ. મિત્રો તમે જોઈ રહ્યા છો ખૂબ જ માણસો પબ્લિક આવી ગયા છે મેળાનો આનંદ લેવા અને ખૂબ જ આનંદ લઈ રહ્યા છે. અને લાઇટિંગ પણ ખૂબ જ ઝગમગાટ લાઇટિંગ છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, જોઈ રહ્યા છો તમે રેન્જર રાઈડ ચાલે છે. મિત્રો લોકો ખૂબ જ મજા કરી રહ્યા છે. અહીંયા રેન્જર રાઈડ ચાલે છે, ચકડોળ ચાલે છે આજુબાજુમાં. મિત્રો આપ જોઈ રહ્યા છો તરણેતરનો મેળો.
ભાતીગળ મેળો મિત્રો તમે જોઈ રહ્યા છો. મિત્રો આ બાજુ પણ તમે જોઈ રહ્યા છો લોકોની ભીડ ધીમે ધીમે વધતી જાય છે અને મેળાનો આનંદ લેવા માટે હજારોની સંખ્યામાં લોકો આવી રહ્યા છે. મિત્રો તમે જોઈ રહ્યા છો અહીંયા હજુ રેન્જર રાઈડ ચાલુ છે. તો તમે આ બાજુ પણ જોઈ રહ્યા છો લોકોની ભીડ ધીમે ધીમે જામી રહી છે અને લાઇટિંગ ખૂબ જ રંગબેરંગી બધી જ રાઇડ્સમાં લગાવવામાં આવ્યું છે, જેથી કરીને મેળાની રોનક વધે અને લોકોનું આકર્ષણ પણ વધે. તો તમે મિત્રો અહીંયા પણ જોઈ રહ્યા છો લોકો પણ મિત્રો આપણે ધીમે ધીમે ભીડમાં ધીમે ધીમે મિત્રો ચાલી રહ્યા છીએ અને મેળાનો તમને સંપૂર્ણ માહિતી આપવાની કોશિશ કરી રહ્યા છીએ. આપ
जल्दी करो भाई, जल्दी करो, याद रखिए भाई, याद रखिए। लड़की यहाँ से राहुल नहीं यहाँ से रहा है, बुजुर्ग होकर यहाँ ये देखिए, हेलो क्या तो
જોઈ રહ્યા છો તરણેતરનો મેળો જે તમે નિહાળી રહ્યા છો, રાત્રિનો મેળો છે, ખૂબ જ મજા આવે છે.
नहीं आएगी।
રંગબેરંગી લાઇટિંગથી બધી જ રાઇડ્સો શણગારવામાં આવ્યું છે. હા ભાઈ.